Audio Jungle.
સોનાસણની દીકરીને નેશનલ એવોર્ડ પીએમની ઉપસ્થિતિમાં અપાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના સોનાસણ ગામની દીકરીને નેશનલ એવોર્ડ પીએમ મોદીની ઉપસ્થિતિમાં આપવામાં આવ્યો હતો. ભારત મંડપમમાં આઈએમડીની એકસો પચાસમી વર્ષગાંઠની ઉજવણીમાં મેગા ઇવેન્ટમાં સોનાસણની પ્રાચીબા કરણસિંહ પરમારને આમંત્રણ મળ્યું હતું. ભારતના હવામાન વિભાગની નેશનલ મેટિઓરોલોજીકલ ઓલિમ્પિયાડમાં ઉત્કૃષ્ટ દેખાવ કરતા પીએમની ઉપસ્થિતિમાં ડોક્ટર મૃત્યુંજય મહાપાત્રના હસ્તે સ્મૃતિચિહ્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. M T V news, Sabarkantha.